બેટા, તમે કઈથી આયા? તો શું થયું સારો? બોલ બોલ બેટા, શું થયું?
શું કરવા ગયા હતા? કાઠિયાવાડ. તમે કાઠિયાવાડ જતા હતા ટેમ્પો લઈને? મૂળ તમે સારો જ ના, એટલે કાઠિયાવાડ તમે મજૂરી કરવા જતા હતા એમ?
કેટલા જણ હતા?
મારું નામ સિંધા ધર્મેન્દ્રસિંહ નાગજી બાવા, જંબુસર તાલુકા ભાજપ સંગઠન મંત્રી તેમજ સારોદ ગામ આગેવાન. આજ રોજ અમારા ગામના ખેત મજૂરો કાઠિયાવાડ ખાતે ખેત મજૂરી કરવા જતા હતા, ત્યારે છોટા હાથી ટેમ્પો નોબાર આઈટીઆઈ પાસે પલટી ખાતા 15એક ખેત મજૂરોને ઈજા થયેલ. તેઓ તમામને 108 એમ્બ્યુલન્સમાં એસએસજી એ સબ ડિસ્ટ્રિક્ટ જંબુસર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપેલ. ત્યારબાદ જેઓને વધુ ઈજા થઈ છે તેમને એસએસજી બરોડા ખાતે રિફર કરવામાં આવેલ છે.